જો મુકાઈ ગયા. હાથ લહેરા ને પકડવા જાય એટલે પૂરો.
શું કરવા ગયો તું?
પૂછવા ગયો એટલે બેહું બેહું
કામ તું દિનકો તારે એમાં બેવું
કે નહીં.
ના પાડી દીધું ને?
શું કીધું?
ના પાડેલા.
ના પાડી ને.
એ ડગરા માટે થોડું છે કે દિનકા છોકરા હાટું છે કે હાલી જ નીકળો તો કે. નમસ્કાર મિત્રો, જય સોમનાથ, જય સોનલમાં. મિત્રો, આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે છે તારીખ બાવીસ બાર બે હજાર પચીસ, એટલે કે સોનલ બીજ. તો આજે આપણે મઢડા જવા માટે તૈયાર થઈ ગયા છે. સંજય પણ આવી ગયો છે તૈયાર થઈને. શું છે સંજય, હરખમાં લાગે તો?
હરખ તો હોય ને યાર, આજ મારી હોનલ માની બીચ છે યાર, એમાંય પાછો માનો એકસો બે મો જન્મ ઉત્સવ છે.
તો મઢડા અત્યારે અંબે જાય છે, તો તમને પણ દર્શન કરાવીએ આજે સોનલ માના, અને ત્યાં પ્રોગ્રામ પણ એવું બધું છે આયોજન, તો એ પણ બતાવીએ. તો video બનાવી રહેજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો રસ્તામાં એક બીજા ભાઈને પણ લેવાના હતા, રાજુભાઈ, તો આવી ગયા છે આપણે, તો એને પણ લઈ લે. હું રા રાજુભાઈ, ભાઈ શું કહેવાય?
બસ મજામાં. હા ભાગશો. જય સોનલમાં.
જય સોનલમાં. તો સોનલમાં નામ લઈને નીકળીએ. આપણે અત્યારે અહીંયા આંડલા ગામના ગેટે પહોંચી ગયા છે. તો અહીંયા રસ્તામાં આપણે રબારી સમાજ છે આંડલા ગામના, તેના દ્વારા ચા અને પાણીની મસ્ત સુવિધા આપવામાં આવી રહી છે. તો રસ્તામાં રોકાય અને ચા પાણી પી લે પહેલાં, તમારે પીવાય તો હાલો. શું કે બાકી સંજય?
હો, ચા પાણી પીને પછી આપણે નીકળીએ. હવે જઈએ, હવે ચંદીગઢ ઉપર જઈએ અથવા આંડલા ઉપર જઈએ, જોઈએ હવે.
તો અહીંયા આપણે રબારી સમાજ દ્વારા જે ચા પાણી આપવામાં આવે, મસ્ત ચા પાણી આપણે પી લીધા છે, સારી સેવા આપી છે. હવે આપણે રસ્તો પૂછી લે ભાઈ, આપણે ક્યાંથી નજીક પડશે?
અહીંયા હાંડલા થઈને સીધી બાપા વાડીમાં થઈને આડી ગ્રીલ મારેલી છે, આગળ ગાડી વહી જાય.
એટલે અહીંથી આગળ ગાડી વહી જાય છે બીજે. હું સેટ થોડુંક વધારે આપણે હાલવું ન પડે, એટલે આ લોકો આ લોકલ છે એટલે ખબર હોય ક્યાંથી જવાય નહીં. એટલે તો આપણે અહીંયા રસ્તો બતાવો, જય અહીંયાથી જઈએ આપણે. હાલો, જય
જય સોનલમાં.
જય સોનલમાં.
સોનલમાં. રસ્તામાં આગળ આવ્યો તો ફૂલ ટ્રાફિક જામ થઈ ગઈ. હવે આ ટ્રાફિક સંજય પાર કરે હવે.
બ્લેક સ્કોર્પિયો હે.
હા, જાદા બધી બ્લેક સ્કોર્પિયો આમાં પડ્યા. ઓહો ભાઈ, લેટેસ્ટ મોડલ બ્લેક સ્કોર્પિયોનું. સંજય હવે આ ખેતરુમાં લઈને જાય હવે, ખેતરુ રસ્તામાં. કોઈ મારે નહીં તો સારું. અહીંયા રસ્તામાં જો, ખેતરુના રસ્તામાં લઈને ગયો હવે. સંજય, મઢડા જ નીકળશું કે
હા ભાઈ, હા જો માણસ આમ નજર કઈ ઓલી બાજુ.
ગાડી પણ જાય અને માણસો હાલીને પણ એટલે જ પ્રમાણમાં જાય છે.
આપણે હવે મઢડા પહોંચી ગયા છે અને અહીંયા પાર્કિંગમાં જે આપણે પાર્કિંગ ગાડી કરી દીધી, પોઈન્ટ લઈ લીધી એની, અને પાર્કિંગના પૈસા છે એ માતાજીના મઢમાં જવાના છે. આપણે પોઈન્ટ લઈને ગાડી અહીં પાર્કિંગ કરી દઈએ હવે. અને પાછળ અહીં જોઈ લો તમે, અહીં મેળો છે અને માં સોનલમાની જો ધજા અહીં દેખાય, જય સોનલમાં. તો આપણે હવે પાર્કિંગ કરીને પહેલાં દર્શન કરાવીએ અને પછી પ્રોગ્રામમાં જઈએ.
મિત્રો, અહીંયા પાછળ આપણે હે ને જે લટકવાનું છે, બે મિનિટ લટકવાનું એટલે કોને હજાર રૂપિયા. તો હું સંજય ટ્રાય કરશું એમાં?
ટ્રાય કરી હાલો ને, તમે જાઓ પેલા,
પેલા જોઈએ, હું ચેક કરી હું છે હું નહીં, પછી કરીએ આગળ.
પછી આપણે કઈક વિચારીએ.
ચેક કરું કે
આપણે ડાકીભાઈ ગયા છે ટ્રાય કરવા. હવે હું કે જો હાથું આમથી આમ બદલાવે ભેગું થાય ડાકીભાઈ ને કે કોના હજાર.
આમાં બે જણા લટકવાનું? બે જણા આમાં અમે હે એક જ બે જણાને વજન તો કમી જાય ને. હે
ડાકીભાઈ ચર્ચા કરીને નીકળી ગયા. હવે શું થયું ડાકીભાઈ?
માં હું પાઇપ, ઓલો પાઇપ છે ને ઓલો ફોડે એવો છે પાઇપ, એટલે હાથ છે ને ફરી જાય.
એમાં બેરિંગ લાગે, બેરિંગ લાગે એમાં.
હા, એટલે મેં એને એમ કીધું કે બે જણા આમાં લટકવા દો તો પાઇપ ફરે ને આમાં બે સપોર્ટ મળી જાય ને, તો ના પાડતી હતી કે નહીં, હા એ કે એક જ જણો કે.
તો હું કઈ ના પાડે કાકા? જો એક ભાઈ લટકાણા છે હવે,
મિનિટ થાય ભાઈ લટકીને, એક મિનિટ થઈ ગઈ. હવે આંગળી ધીરે લહરો વર્ગી ગઈ, એન્ડ ઉપર આવી ગયા હવે ભાઈ.
એને હાથ તો હલે હવે. જો મુકાઈ ગયા.
હાથ લહેરા ને પકડવા જાય એટલે પૂરો. આમાં આજે આ પ્રોબ્લેમ થાય મિત્રો, આ જરીક લહરે પકડવા જાવ ને એટલે પાઇપ ફરી જાય.
મંદિરે દર્શન કરવા જઈએ છે. ફૂલ ટ્રાફિક છે અહીંયા રસ્તામાં, તમે જોઈ શકો છો. પાછળ એટલું જ છે અને આગળ જો તમે કે રસ્તામાં ફૂલ ટ્રાફિક છે. ગયો મંદિરે જઈએ હવે, ત્યાં દર્શનનો ક્યારેક વારો આવે હું છે નહીં અંદર. અને જો મોબાઈલ અંદર લઈ જવા દે તો તમને પણ અંદર દર્શન કરાવી જરૂર ટ્રાય કરી તમને દર્શન કરાવવાની. તો ચાલો હવે દર્શન કરી લઈએ. મિત્રો, આજે કલાકારનું આગમન થઈ ગયું છે કે અહીંયા અલ્પાબેન પટેલ જે સિંગર છે એ આ ગાડીમાં આવ્યા છે, ત્યારે જાય છે પ્રોગ્રામમાં મંદિરની અંદર.
તો મિત્રો હવે દર્શન તો કરી લીધા, પણ અંદર હે ને મોબાઈલ લઈ જવાની મનાઈ છે, ફોટા નથી પડવા દેતા. તો તમને થોડો ઘણો એક video ખાલી છે બતાવી દઈશ. બાકી અત્યારે ફૂલ ટ્રાફિક છે, તમે બહારથી દર્શન કરાવી દો આ રીતના. આજો ભાઈ એક ઓળખીતા મિત્રો છે, વાત કરે. આ ફૂલ ટ્રાફિક છે અત્યારે, અહીંથી બહારથી તમે દર્શન કરી દો. અત્યારે ફૂલ ટ્રાફિક છે દર્શનમાં.
સોનલમાના દર્શન કરી લીધા. હવે અહીંયા આપણે બનુમાની સમાધિ છે, તો ત્યાં પણ તમને દર્શન કરાવી દઉં. ચાલો, મંદિરની બાજુમાં સાની પ્રસાદી પણ ચાલુ છે. સંજયને પણ ચા લઈ, પ્રસાદી લઈ લે, સાની પ્રસાદી લઈ લે. અહીંયા જો ચા પ્રસાદી ચાલુ છે, સાની પ્રસાદી અપાય. મિત્રો, આજે સોનલ બીજ છે એટલે પાછળની સાઈડ પ્રસાદીનું મોટું આયોજન તો કરેલ છે, પણ તમે આડા દિવસે ગમે ત્યારે આવો તો અહીંયા આપણે પ્રસાદી કાર્યક્રમ ચાલુ જ હોય છે. દરરોજ માટે પ્રસાદી અહીં હોય છે. તો બપોરના બાર વાગ્યા ચાલુ થાય છે કે બે અઢી વાગ્યા સુધી હોય છે. તો ત્યારે ગમે ત્યારે તમે આવો તો અહીં તમે પ્રસાદી પણ લઈ શકો છો.
મિત્રો, આપણે બીજ હોવાથી આપણે તો પ્રસાદ નથી લીધો. અત્યારે રાજુભાઈ ને ડાકીભાઈ બે પ્રસાદ લઈ રહ્યા છે.
પ્રસાદ કઈ ઘટે ન મિત્રો યાર. બુંદી ગાંઠિયા છે, દાળ ભાત ને શાક છે, રોટલી છે, એવી મજા આવે, કઈ ઘટે જ નહીં એમ.
જે પ્રસાદ લેવા માટે સોનલ સ્વરૂપ પધાર્યા છે. અમારા સ્વયંસેવકો સતત સવાર.
તો અમે હવે માતાજીનો પ્રસાદ લઈ લીધો છે અને હવે પાછળ સ્ટેજ પ્રોગ્રામ ચાલુ છે, તો તેમાં જઈએ. થોડુંક લેટ તો થઈ ગયું છે, અત્યારે પોણા ચાર જેવું થઈ ગયું છે, પણ હજી પ્રોગ્રામ ચાલુ છે. તો ચાલો થોડોક એનો પણ લાવો લઈ લઈએ આપણે. જાવું ને સંજય હવે?
હાલો હાલો જઈ આવીએ, હાલો.
સંજય સોડા પાવ લઈ આપણે હવે. સંજય કે સોડા પાવ, તો સંજય સોડાનો ઓર્ડર આપી દીધો. હવે સોડા પી લે. પી લે રાજુભાઈ સોડા. સંજયભાઈ તો પીએ જ લે ને કે.
તમારે બીવી તો હાલો.
બસ પેલા કેટલીક ભર્યું તારે ભરે રાખવા આવતી, નાખો નાખો કરી રહ્યો હતી, ગ્લાસ તો ભરાઈ ગયો હવે. સંજયને હે ને કયાનું આમાં બે હું અને આને કે મને બે હાઈટ છે, બે હાઈટ છે, તું પૂછવાઈ ગયો તો મને બેહાડે કે નથી? ખરેખર પૂછવાઈ ગયો લા ભાઈને કે મને બેહાડ છે આમાં. આ છોકરો તો છોકરો જ છે હો. હવે એને આ પાડે કે ના પાડે કે જોઈએ આપણે. હવે આવવા દે પછી પૂછવું એને. હું કીધું એને, ઓય આયા લાયા આયા, શું કરવા ગયો તું?
પૂછવા ગયો એટલે બે હું બે હું
કામ તો તું જીનકો છે તારે એમાં બેવું
ઈ કે નહીં,
ના પાડી દીધું ને? નહીં મારા તો કઈ જીનકો છે તમે આ હાંજે એપડો છે ને બે વાગે તો હરમો ને પૂછવા ગયો તું.
એ ભાઈ કે નહીં, રેવા દે ને ભાઈ તું.
બીજે પૂછવા જવું કે તો હજી બીજે પૂછશે હેલ તારે બે હોય તો આમાં જવું, આમાં ઠેકડા મારવા
નહીં રેવા દે ને હવે.
ઓલામાં તને ના પાડતી હતી, આમાં ઠેકડા મારવા જવા આવે તો પૂછવા જાય યાર.
તું પૂછે તો જાય, આમાંય ના પડે તો મારે શું કરવું?
આમાં જવા ઈચ્છા છે ને તારી?
ઈચ્છા તો છે, હાલ ને.
પૂછ્યા આપણે જાય કે?
હા હું જાય.
હાલ હું પૂછ્યા પેલા.
શું કીધું?
ના પાડેલા.
ના પાડી ને?
એ ડગરા માટે થોડું છે કે જંગા છોકરા આટું છે કે હાલી જ નીકળો તો કે. હાલો. તો અમે હવે સોનલમાના દર્શન પણ કરી લીધા છે, માતાજીનો પ્રસાદ પણ લઈ લીધો હતો અને મેળામાં પણ ફરી લીધું છે. તો જોરદાર મજા આવી. બાકી શું છે, કેવી મજા આવી?
વરસાદ પણ સારો હતો, ડાયરામાં પણ જોરદાર મજા આવી ગઈ. એમાં પાછા રાજુભાઈ આપણી સાથે પહેલી વાર આવ્યા હોનલ બીચમાં. રાજુભાઈ, તમને કેવું લાગ્યું?
જોરદાર મજા આવી.
મજા આવી ગઈ ને? આવતા વર્ષે પાછું આવવાનું થાય કે?
સો ટકા.
આવતા વર્ષે ફાઇનલ પાછું આવવાનું જ છે.
નાસ્તા પણ રાતના ડાયરો કરીને પછી આવવું.
હવે એમાં એવું છે કે આ બે છે ને કે અમે તો રાતના ડાયરો કરીને આવો છે, મારે નીકળવું પડે એમ છે, થોડું કામ છે એટલે. રાતના રાજભા ગઢવી ને માયાભાઈ આહિર ને બધા આવવાના છે, તો આ બે કે અમારે તો ડાયરો કરીને આવવું, તમે રોકાવ, હું નીકળું, મારે નીકળવું પડે એમ છે. તો હવે આપણે મળશું આવતા વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં એકવાર કોમેન્ટ કરી ગયો જય સોનલમાં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય સોમનાથ.
જય દ્વારકાધીશ, જય હોનલમાં, જય મોગલમાં.